જીવનમાં સુખ અને દુઃખ બંને આવે છે, પણ જે માણસ પરિસ્થિતિને સ્વીકારીને આગળ વધે છે, તે જ સાચા અર્થમાં સફળ બને છે. કારણ કે પરિસ્થિતિથી મોટો કોઈ નથી, પણ પરિસ્થિતિમાં મજબૂત બનતો માણસ ચોક્કસ મોટો બને છે. વિશ્વાસ એ એક એવી ચાવી છે જે બંધ દરવાજા ખોલી શકે છે. જો તું પોતાની ક્ષમતામાં વિશ્વાસ રાખીશ, તો દુનિયામાં એવી કોઈ મુશ્કેલી નથી જે તને હરાવી શકે. હારે છે એ માત્ર મનુષ્યનો આત્મવિશ્વાસ, માણસ કદી નથી. સાચી સંપત્તિ એ નથી કે તારા ખાતામાં કેટલા રૂપિયા છે. સાચી સંપત્તિ એ છે કે કેટલા લોકો તારા પ્રત્યે સારા વિચારો ધરાવે છે. કારણ કે ધનદોલત ખોવાઈ શકે, પણ સારા સંબંધી અને સારા વિચારો જીવનને અનંત સુખ આપી શકે. માણસે પોતાના મનને જીતી લીધું તો દુનિયામાં કોઈ પણ યુદ્ધ જીતવું મુશ્કેલ નથી. જે પોતાના વિચારને સકારાત્મક રાખે છે, તે પોતાના જીવનમાં અંધકાર વચ્ચે પણ પ્રકાશ શોધી લે છે. સફળતા સુધી પહોંચવા માટે ધીરજ, મહેનત અને વિશ્વાસ ત્રણેય જરૂરી છે. મહેનત વગર સપનું અધૂરું છે, વિશ્વાસ વગર મહેનત નિષ્ફળ છે અને ધીરજ વગર સફળતા અશક્ય છે. આ ત્રણેયને જીવનનો આધાર બનાવો, પછી દુનિયા તમારું નામ યાદ રાખશે.